નમસ્કાર, સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં સમાચારો સાથે હું છું દીપિકા. સમાચારની શરૂઆતમાં વાત કરવી છે, અમદાવાદના મોડલ યુવકની હત્યાનો આરોપી ઝડપાયો છે. સાયકો કિલર વિપુલ ઉર્ફે વિમલ ઉર્ફે નીલ પરમારની ધરપકડ કરવામાં આવી છે. ગાંધીનગર અડાલજમાં કેનાલ પાસે યુવકની હત્યા કરવામાં આવી હતી. અમદાવાદના મોડલ યુવકની ક્રૂરતાપૂર્વક હત્યા સાથે લૂંટ કરી હતી. વધુ માહિતી સાથે સંવાદદાતા બંકિમ જોડાઈ ગયા છે. બંકિમ, અમદાવાદના મોડલ યુવકની હત્યાનો આરોપી ઝડપાયો છે. આ સાયકો કિલર હોવાની પણ વિગતો છે. શું તેનો ગુનાહિત ઇતિહાસ રહેલો છે?
આજે વિપુલ પરમાર ઉર્ફે વિમલ ઉર્ફે નીલ આ જે હત્યારો પકડાયો છે તેની સામે વર્ષ 2021માં અમદાવાદ શહેર અને ગાંધીનગર જિલ્લામાં કુલ 5 ગુના નોંધાઈ ચૂક્યા છે, જેમાં એક હત્યા, હત્યાનો પ્રયાસ અને 3 લૂંટના ગુના હતા. ભૂતકાળમાં પણ તે અડાલજની અત્યારે હાલમાં જે ઘટના બની છે, પ્રેમી પંખીડાઓ કેનાલ ઉપર ગયા હતા અને ત્યાં એમને લૂંટી લીધા અને એક યુવકની હત્યા કરી છે અને યુવતીની હત્યાનો પ્રયાસ કર્યો છે જે વિપુલ પરમારે. તે અગાઉ પણ આ અડાલજ અને જે નર્મદા કેનાલ છે તેની આસપાસ લૂંટના 3 ગુનાઓને અંજામ આપી ચૂક્યો છે. હત્યા પણ કરી ચૂક્યો છે અડાલજ પોલીસ સ્ટેશનની હદમાં. અને તાજેતરમાં જે અડાલજ પોલીસ સ્ટેશનની હદમાં આવેલી જે નર્મદા કેનાલ ઉપર જે ઘટના બની હતી તેમાં પણ આ વિપુલ પરમારની સંડોવણી સામે આવી હતી. પોલીસને જાણકારી મળી હતી કે આ જે વિપુલ પરમાર જે છે કે અગાઉ ભૂતકાળમાં ગુના આચરી ચૂક્યો છે અને પેરોલ જમ્પ કરીને હાલમાં ફરાર છે. તે જ આરોપી આ કાંડ, આ હત્યા અને હત્યાના પ્રયાસ સામેલ હોવાની સંભાવનાના આધારે છેલ્લા 2 દિવસથી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ સહિત ગાંધીનગર પોલીસની ટીમો તેને શોધી રહી હતી અને આખરે તે હાથમાં આવ્યો છે. આજે તેને અટક કરવામાં આવ્યો છે અને અડાલજ પોલીસ આજે સાંજ સુધીમાં તેની વિધિવત ધરપકડ કરશે. જી
જી, આભાર બંકિમ, વિગત સાથે જોડાય તે બદલ.